રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7, 7:15 જેવું થાય છે અને આજ તો સહી જો આપણે ઘરે, કારણ કે છે મહેમાન અને ઠંડી એવી છે જોરદાર કે બહાર કંઈ જવાનું મન થતું નથી, એટલે સહી બધા ઘરે. મહેમાન તો જો કે છે ને સેટાપલાથી છે, 60-70 કિલોમીટર જેવું થાય, બગદરિયા ગામ છે. એટલે કાલે સાંજે ટૂંકમાં આવ્યા છે, એટલે સાંજે તો આપણે વિડીયો ટૂંકમાં નથી બનાવી ગયા. હવે આજે બપોરા કરીને ટૂંકમાં જવા દેવાના છે, બરોબર. એટલે ત્યાં સુધીના આપણા ભેગા જ રહેવાના છે અને વાડીએ જાવું અને આજુબાજુમાં ટૂંકમાં જે કાંઈ આપણા વાવેતર કરેલા છે એ ખાસ જોવા આવ્યા છે. એટલે એ ટૂંકમાં આપણું ટ્રેક્ટરનું કામ જોવા આવ્યા છે. એટલે મહેમાનની મુલાકાત તમને અત્યારમાં જ કરાવી દો ઘડીએ. તો જો બા ને તેજ ને એ બધા બેસી ગયા. શું છે તેજુ? હાલો સીતારામ, એમની સીતારામ જય શ્રી કૃષ્ણ કે. અરે વાહ, એવું છે સંતલું. જો બાય બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને.
કોણે લઈ આવી દીધું? હે, તમે લઈ આવ્યા? અહીં બેસી ગઈ.
જેતપુરથી ક્યાં?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ એમ બેસી ગઈ? હે,
તો એવું કરે ટાઈમ ના
ટાઈટ લાગી ગઈ
જોઈએ.
તને? હું ટાઈટ લાગી ગઈ. આ કોટ કોણ લઈ આવ્યું? હે, બધું હું જ લઈ આવ્યો.
ક્યાં?
અહીંયા હંજવારી પોતા હાલે, જો હંજવારીને એવું કામકાજ હાલે છે.
હા, હંજવારીને વાલે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કચરા પોતાનું કામ એવું અંદર તો કરી લે, ઠંડીના બહાર તો નથી નીકળાય એવું.
અને અહીંયા મહેમાન છે, પૂછી મહેમાનનું કયું ગામ?
રામ રામ બધાને.
હા,
મારું ગામ છે ગોંડલની બાજુમાં બગદડિયા.
હા.
અને જીતુભાઈ ખાસ મારા મિત્ર, અને કીધું આજે એને મળી આવી અને કીધું એના વાવેતર જોઈ. હું આમ ટ્રેક્ટર ને મારે વણી ધંધો જ છે, પણ જીતુભાઈ પાસે કીધું થોડોક અનુભવ લઈ આવું.
અનુભવમાં તો અમે હું એકાબીજા પાસે મળીને એવું હોય બધું.
અને હા, ફેર પડે ને તો એકાબીજાનું જાણી તો.
હા,
એટલે કાલનો આવ્યો છો, જીતુભાઈએ મહેમાન ગતિ સારી કરાવી અને હજી પરાયણે રોકવાનું કે છે.
હા.
એટલે આમ વિડીયા જોતા હોય કેદુના, પણ જીતુભાઈ મને બહુ મજા આવી પોતાનો.
એટલે આપણા ટૂંકમાં સબસ્ક્રાઈબર જ છે, જે ટ્રેક્ટરના વિડીયો જોવે છે એ તો જોતા જ, આ ચેનલને જોવો ને તો આ ચેનલને જોવે છે.
હા હા, બે વિડીયા જોઉં છું અને
હા, ટૂંકમાં આપણે બે ચેનલ છે, એટલે પહેલી ટ્રેક્ટરના વિડીયો ને એ જોતા, ટૂંકમાં ટ્રેક્ટરવાળા હોય એટલે ટ્રેક્ટરના વિડીયો તો ખાસ જોતા જ હોય.
ખાસ જોવે. હા, અને એમાં આપણે એકબીજાને જાણવા મળે અને અનુભવ થોડો વધારે થાય.
હા, જાણવા મળે એટલે વિડીયો જોવાથી. હા.
બહુ મજા આવી. એટલે ખાસ કરીને જીતુભાઈને કાલ આમ મળવા આવ્યો છું અને કાલ બહુ પછી હાઈન માસ્તર આવ્યો છું. હજી જીતુભાઈ કહેશે હજી બધી ફરવું છે, કીધું તો ફરી આવી.
ના ના, આપણા વાવેતર છે એટલે તમને બતાવવું ઘણું જાણવા મળે તમને, બરોબર.
હા હા, જોવાય. હા હા, ના ના, એકબીજાને જોઈ તો ફેર પડે.
અને તમારી ત્યાં હોતી તમે ચોક્કસ આવીશું, એ તો કહો તમારી ત્યાં ચોક્કસ આવીશું.
આવવાનું જ હોય ને, બધાને આવવાનું છે.
એટલે
રામ રામ બધા ડાયરાને.
હાલો હવે આપણે ટૂંકમાં હે ને વાવેતર જે આગળ આપણા કરેલા હે ને એ ભાઈને બતાવી, અને બાકી તો બધા જ્યાં અહીંયા તો બારા અંદર જતા નહીં, ઓલા બારા જતા નહીં, અંદર ને અંદર રમજો.
હા હા, જોઈ આવી.
આપણે મહેમાનને અમે બે આવ્યા હતા વાડીએ ચક્કર મારવા, વાડીએ બધું જોયું મહેમાને, અને કેવી તમારી વાડી લાગી એ જરાક ભાઈ પાસે જાણી, કેવી વાડી લાગી અમારી?
મારી વાડીએ જીતુભાઈ આંટો માર્યો પણ બહુ મજા આવી.
હા હા
અને આમ જો કે કાલ બપોરનો જ આપણે તમારી વંડાને આંટો મારી હતી અને તમારે ભેગા જ્યાં જ્યાં તમારું વાવેતર જોયું એમાંય કાંઈ ઘટે નહીં.
હા. હમ હમ
બધે ઠેકાણે તમારા વાવેતર આજ લગી તો હું વિડીયામાં જોતો હતો, પણ આજ રૂબરૂ આવીને જોયું એટલે બધી વસ્તુ બહુ સારી લાગી.
<laughs>
આ ખોટા સામે ઊભા થઈને વખાણ કરવાની એવી વાત નથી, પણ જે હું વિડીયામાં જોતો હતો ને એવું જ નીકળ્યું.
હા હા. હમ
અને તમારી વાડી, તમારી રહેણી કેણી, પછી આપણે જ્યાં બધી ગયા અહીંયા તમારા બધા દર્શક મિત્રોનું બધાને જ્યાં જ્યાં જોયું ખેડૂતનું, એ બધાએ કોઈ ખોટું કાંઈ બોલ્યા નહીં.
હમ હમ
આપણે રૂબરૂ જોયું એટલે આપણે આ અનુભવ આપણને થયો.
હમ
બહુ સારું આમ કે ના ના તમારું કામ બહુ સારું છે, સોલિડ છે. જેવું તમે વિડીયામાં દેખાડો છો ને એ જ પ્રમાણે નીકળ્યું એમ.
આપણે ખોટું કોઈ બોલતા નથી, બરોબર.
જરાય નહીં, એમાં એક તલ ભરે ખોટું નથી કે હું કોઈ ખોટા વખાણ કરવા કે આ તે કાંઈ છે નહીં.
અને નહીં નહીં નહીં. હમ
જ્યાં જ્યાં તમારા વાવેતર જોયા, તમારી ખુદની વાડીએ જોયું, તમારું વાવેતર જોયું, બધું બહુ સારું, આપણને બહુ ગમ્યું એમ.
હમ
ખૂબ સરસ છે.
અને હવે આપણે ટૂંકમાં જવાનું નથી, બપોરા કરીને પછી તમ તારે <laughs>
અને પરાયણ રોક્યા છે હવે. મહેમાન ગતિ પરાયણને કરાવી જ છે કે બપોરા પાણી કરીને જ જવાનું છે.
બપોરા પાણી કરીને જ જવાનું.
મારા ઉતાવળ તે વી જવું હતું પણ કે નહીં, એ બપોરા કરીને અને બધી આંટો માર્યો, જોયું બધી.
કારણ કે આપણા જે વાવેતર કરાવેલા છે એમાં હોતે તમને મેં લસણમાં પછી
હા હા, બધું લસણ, ડુંગળી, ચણા, ઘઉં, ધાણા બધું ટોટલિંગ વસ્તુ જોયું.
હા ઘઉં,
સવારના કાલ તો 4 વાગ્યાના જોયું છે આપણે.
હા
બધે આંટો મારી દો, પણ એક ખેતર એવું નથી કે ક્યાંય વાવતર નબળું હોય છે કે કોઈનું બગડે એવું ક્યાંય નથી થયું.
હા, એવું તો ન જ થાય.
ટોટલિંગ બધાય વાવતર સારા છે એમ.
હમ
હું ખુદ ટ્રેક્ટર હાંકું છું રાત દી, પણ ના ના મારા કરતાં તમને થોડું વાવતર મને સારું લાગ્યું.
<laughs> એવું ન હોય, એ તો વાવેતર તમારું.
હા, ના ના, તોય આપણે એમ કે સારું લાગ્યું, ઘણું સારું લાગ્યું એમ.
એટલે આમાં એવું છે, આપણે જો એકાબીજાને મળતા રહી, બરોબર, તો આપણે ઘણો સુધારો કરી હોતી આગી, બરોબર.
હા હા
આપણું વાવેતર ભલે હું મારું વખાણ કરતો હોય, પણ જે મારામાં ફોલ્ટ હોય તમે પકડી લીધો હોય, બરોબર.
હા હા, પણ હા પકડીએ, બરોબર છે. હમ હમ.
કારણ કે આપણે તો એકાબીજા કારીગર હોય માની લો, એટલે ખ્યાલ આવી જાય કે ભાઈ વસ્તુ આમાં આ ફોલ્ટ છે, બરોબર.
હા હા, ના ના, હા,
પણ એવું છતાંય તમને કાંઈ લાગ્યું?
નહીં, જરાય નહીં. તમારો ક્યાંય ફોલ્ટ આમાં મારે ક્યાંય જડ્યો જ નહીં. કાલના આપણે રખડી, કાલના જોઈ, પણ ક્યાંય જરાય એક.
હા, વાવેતર અમારો મેન છે ને સિસ્ટમ આખી એવી છે કે ભાઈ અમે મૂકી દીધું ને એટલે પછી એમાં કાંઈ કરવાનું થતું નથી, બરોબર.
હમ. હા, એક જ ધારું બધી નીકળે.
એક હા, પેલું વાતર વાવેલું જોવો અને કદાચ સહેલું વાતર વાવેલું જોવો, એમાંય હોય બધું એક જ ધારું.
હા, એ આ સાઈડથી ઓલા સાઈડ લગી. હા હા, એક જ ધારું.
અને રેણી કેણી તો જે આપણી છે એ તો છે જ.
હા, બસ એ તો આપણે જેવા રેવી એમાં સામેવાળા વ્યક્તિ એવી રીતના રહેવાના.
હા, ગ્રાહકને આપણે ટૂંકમાં હે ને સંતોષ થઈ જાય એવું આપણે કામ કરીને દઈશું, બરોબર.
હા, સંતોષ સંતોષ થઈ જાય. હા. હમ.
ખેડૂતને કોઈ મતલબ એવો નથી કે આપણે મફત તો ન કીધા હોય, બરોબર.
હા, ના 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 ના, વીઘાના પૈસા દે છે.
એ આપણને વીઘાના પૈસા દેતા હોય, બરોબર.
હા, હા,
પછી આપણે વ્યવહારે ભાડું દેતા હોય છે, તો આપણે કામ કરવા ગયા છીએ તો આ દાખલા તરીકે એનું સારું કરવાનું હોય, આપણે એનું બગાડવાનું કોઈ આપણો એવો હેતુ ન હોય, બરોબર.
સારું જ કરવાનું. હમ, બરોબર છે. નહીં,
અને ટૂંકમાં આ રીતનું છે. અને કોઈ પણ જો આપણને મળવા આવે તો ભાઈ એને હાસવવા એ આપણી ફરજ છે, બરોબર.
હા હા
અને સરખું વ્યવસ્થિત જવાબ દેવો એ આપણી ફરજ છે, બરોબર.
હા, ફરજ છે, બરોબર છે.
પછી ફોન દ્વારા ઘણા હોતે મિત્રો આપણી હારે વાત કરતા હોય, બરોબર છે, કે ભાઈ એને સરખો વ્યવસ્થિત સંતોષકારક જવાબ આપણે આપી, એવો ટૂંકમાં આપણો હેતુ છે.
કરતા હોય. હા હા હા,
પછી એવી સિઝન હોય કે ભાઈ આપણે ટૂંકમાં એવી સિઝન નવરા ન હોય, દાખલા તરીકે આજ જો આ મારી જમીન છે, બરોબર, જમીનમાં કામ એવડું હાલતું હોય, પછી પ્લસ ટ્રેક્ટરમાં એવડું હાલતું હોય, બરોબર, તો ક્યાંય આપણે પૂગતા ન હોય તો ત્યારે ન સરખો હોતી કંઈક દેવાતો હોય, બરોબર.
ના ના, એ બહુ સરસ છે. હા હા હા. હમ. હા. હમ. હા હા, નો એ કઈ શકાય, વાત બરોબર છે ને.
પણ હા, પછી નવરાઈ આપણે ટૂંકમાં સાંજે આપણને ફોન કરે કે ભાઈ હું આનું શું કરવું એમ, બરોબર, તો આપણે એને ગમે ને સંતોષકારક જ જવાબ આપીએ એમ.
હા હા, જવાબ દેવાનો, બરોબર.
ભલે આપણામાં આવડત છે એ આપણે ટૂંકમાં આપી, પછી નવીન તો આપણે તો કંઈ દેવાતું નથી.
હા હા, નથી નથી દેવાતો. હા, જે છે એ આપણામાં જે જ્ઞાન છે આપણામાં એ આપણે સામેવાળા લોકોને દઈ શકીએ, અને એ લેવું એ ફરજિયાત જરૂરી છે ને.
એટલે જે આપણે હા હા બાકી તો હા
તમે મને કંઈ કામ કહો, હું કંઈક કહું, એકાબીજાને આપણે ભૂલ ચૂક આ છે તે. હું અહીંયા આવ્યો તમને મળવા તો મને એમ ઘણું જાણવા મળ્યું ને કે ભાઈ કેમ વાવેતર કયું કેમ કરવું, કેવું વાવેતર કેમ ન કરવું.
હા
હું અમારા ગામમાં 24 કલાક ટ્રેક્ટર હાંકું છું, વાવેતર આપણે રાતિયા કરી છે, પણ તો એમ કે આ તમારી પાસે આવ્યા મળ્યા તો તમારું જોતા મને ઘણું એમ છે કે હજી મારી પાસે તો ઘણું ઓછું છે, મારા કરતાં તમે હજી ઘણા હોશિયાર છો.
હા હમ હમ હા, ઘણું જાણવા મળે. હમ.
એટલે આમાં મને ઘણું જાણવા મળ્યું એમ કે કેમ વાવવું, કેટલું નાખવું, કોઈ ખેડૂતનું બગાડવું નહીં, ટાણે જવું.
બગાડાય આપણે છે ને પહેલા નંબરમાં તો બસ નિર્મલભાઈ, આપણે તો છે ને પહેલા નંબરમાં આપણે ગયા છે, કાંઈ મફત તો નથી ગયા, બરોબર.
હા, ભલે એક ખેતર ઓછું લેવાય. હા હા, નથી નથી ગયા, વ્યવહાર પૈસા આપે છે આપણને.
ખરાબ કામ કરીને આપણી ક્રેડિટ ખરાબ થાય ને એવું કોઈ દી ન કરાય, બરોબર.
હા હા, ન કરાય, ન કરાય.
એવું તો આપણે કદાચ એવો ઈરાદોય ન રખાય કે આને આપણે લૂંટી લેવાનો, બરોબર.
હા, લૂંટી લેવા છે. હા, બરોબર. હમ.
જે વ્યવહારે હાલતું એ જ લેવાય, એથી વધારે આપણે 20 કે 25 રૂપિયા વધારે ન લેવાય, બરોબર.
હા હા, ન લેવાય.
ગામમાં જે ભાવ હાલતા ભલે ભાવ ગામ ફરે એટલે ભાવ ફરક થતો હોય, બરોબર.
હા, હા, થાય થાય, હા.
કોઈ ગામમાં ઓછું ભાડું હોય, કોઈ ગામમાં નીચું ભાડું હોય, બરોબર, એમાં ફરક થતો હોય.
હા, નીચું હોય, હા. હમ.
પણ આપણે જે ગામમાં હાલતું હોય ને એ જ વ્યવહારે લેવાય.
હા, બસ.
અને હું કહું 5 મિનિટનો ખોટી પણ કરાય, પણ કામ ખેડૂતનું છે ને કોઈ દી બગડવું ન જોઈએ.
હા, કરાય, હા. સંતોષ થઈ જાવો છે, હા, બગાડીને કોઈનું ન બગાડે.
હા, એટલે એ રીતનું છે ને. મહેમાનને વાડી અમારી કેવી લાગી?
વાડી બહુ સરસ તમારી વાડી લાગી.
તમે વિડીયોમાં તો રોજ જોવો છો.
હા, રોજ જોઉં છું, પણ આજ રૂબરૂ જોયું તમારી વાડી, મને બહુ મજા આવી. અને તમારું ખુદના ખેતરમાં વાવેતર મને બહુ ગમ્યું.
બધું જ આપણે ઘર પૂરતું બધું શાકભાજીનું વાવેતર બધું બતાવ્યું મહેમાનને.
બહુ બહુ સરસ છે તમે. હા, બધું શાકભાજી જોયું, બકાલું છે બધું, ક્યાં કેળ છે, બધું જોયું, એમાં કાંઈ ઘટે નહીં.
હા હા,
એટલે બહુ મજા આવી તમારી વાડી. એમ થાય કે ના ના, આપણે રોકાવું છે એમ.
એટલે હજી બપોર સુધી અમે રખડવાના જ છે, કારણ કે અત્યારે તો હજી 11 જ થયા છે.
<laughs> હા, રખડવાના જ છે બીજે. હા હા
એટલે બપોર સુધી છે ને તો આપણા વાવેતર અમુક કરેલા છે ને એ બધા ભાઈને બતાવું છું હું, બરોબર.
હા હા હા
અને રખડી જ છીએ જો.
હા
એટલે હવે જવું છે અમારે આગળ, એક લસણ વાવેલું છે અને એક સણા વાવેલા છે, એ બતાવવા છે, બરોબર.
હા.
અને ઘઉં ત્યાં વાવેલા છે એ બતાવવા છે, બરોબર.
હાલો હાલો, લેવી.
એટલે અહીંથી આપણે ત્યાં નીકળવું, પછી બપોરે ઘરે જવાનું છે.
હા
અહીં જો બપોરા કરવા બધા બેસી ગયા છે. શું છે બપોરામાં?
બપોરમાં રવણ ભજીયા, બીજું શું હોય, ચટણી છે દહીંની. હાલો બધા બપોરા કરવા. મહેમાન છે તો ભજીયા તો બની ગયા છે,
હા
પાપડ છે, સાય છે.
તમારે?
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલો બધા બપોરા કરવા.
જીયાબેન જો અલગ અલગ રીતની ચટણી લઈને બેઠી છે. હે જીયા,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ટાટા.
ઓલો તો હવે હું.
એમ કરી દીધા ખાલી.
તમે ગયા?
હોય.
અહીંયા અમે બનાવી ભજીયા. જો
આમાં લાઈટ કરવી છે.
જો અહીંયા થાય ગરમા ગરમ ભજીયા. તો આવો બધા બપોરામાં ભજીયા ખાવા.
હાલો બસ જો હવે નિર્મલભાઈ નીકળવાની તૈયારીઓ કરે છે, ગાડી લઈને જવાનું છે. તો ટુ વ્હીલ લઈને આવ્યા હતા.
હા, હવે વિદાય લેવી ને, કાલના આવ્યા છે.
પલવાય છે 70 કિલોમીટર જવાનું, અને હવે નીકળવાની બસ જો તૈયારીઓ કરે છે.
હા,
બપોરા પાણી કરીને, અને ચા પાણી તો ન બનાવવા દીધો, પીને જાય તો મજા આવે
નથી બનાવવા પીવા. ના ના જીતુભાઈ, હવે કાલનો આવ્યો છો અને પલો છે મારે રાજો.
એવું છે.
હા, એટલે હવે મને નીકળવા દ્યો. જીતુભાઈની મહેમાન ગતિ કાલનો કરું અને બહુ મહેમાન ગતિ સારી કરાવી.
તો
અને કાલના બધી વાવેતર જ્યાં જ્યાં કર્યા અહીંયા બધી જોવા ગયા અને બહુ સારું કામ છે અને મને બહુ મજા આવી ગઈ એમ.
હા,
હવે કીધું હું નીકળું, બપોરા પાણી કરી લીધા.
અને હવે આપણને કહીને ગયા છે કે તમે નવરાઈ લઈને હરખાઈ લઈને આવજો કે, બરોબર.
હા, તમારે આવવાનું છે, હું વાટ જોઈશ. હા
કાંઈ વાંધો નહીં, અમે છે ને 2-4 દીમાં આવીશું, બીજું શું હોય.
તમારી રીતે તમે ભરતભાઈ આ ટાઈમ હતો એને લેતા આવો અને બે આવો.
હા હા, ના ના, હવે વાત જોવાની નહીં, એમાં 2-4 દીમાં તમે તારે ફાકું ફાઇનલ આવીશું બસ.
હવે હું વાટ જોઈશ, હવે હું ફોન નહીં કરું. હા હા, તે આવો તમ તારે આવો. હાલો, એટલે
100% તમે આવ્યા છે, તમારે નહીં આવવું પડે ઢાલ ઉરવા?
આવવું જ પડે ને એમ.
હે, કાંઈ વાંધો નહીં, આમ તમ તારે 2-4 દીમાં આવીશું.
હાલો આવો ભાઈ. હા હાલો બેન, રામે રામ રામે રામ.
રામે રામ. હાલો, આવી ગયો નિર્મલભાઈ.
હા ભાઈ જીતુભાઈ, રામે રામ ભાઈ, રામે રામ ભાઈ.
રામે રામ.
હાલો,
આવી ગયો ને બધાને ડાયરાને રામ રામ કહેજો.
પાકું પાકું જીતુભાઈ, તમે આવો આટો મારવા.
અમે 2-4 દીમાં આવીશું. હાલો, રામે રામ.
હા હાલો તો રામે રામ.
આવી ગયો.
હા ભાઈ,
હા, સારું, નિરાતે આવજો.
હા ભાઈ, હાલો હાલો, ફોન ફોન કરું.
હે હા, પૂગ્યો એટલે ફોન કરી દેજો.
હાલો ભાઈ, રામે રામ. હા ભાઈ, હાલો ભાઈ, રામે રામ.
હા હા, આવી ગયો. વાગી ગયા છે 5:30 ને આપણે મહેમાન જો ફોન આગળ આવ્યો, ઘરે પૂગી ગયા છે મહેમાન, વૈયા ગયા. દોઢ દી ટૂંકમાં રોકાણ, કાલ દોઢ દી નહીં, આમ તો એક દી જ ગણાય, કારણ કે કાલ બપોર પછી તો આવ્યા હતા 5 વાગ્યા ટુકડા, અને આજ 4, 3:30, 3:30 વાગે વૈયા ગયા. એટલે આમ તો જો કે 24 કલાક રોકાણા, પણ બહુ મજા આવી અને હસી ખુશીને આનંદ કર્યો. જે કાંઈ આપણે અહીંયા ટૂંકમાં આપણું કામકાજ ને વાડીનું જે કાંઈ હતું એ બધું બતાવ્યું, અને આપણા સબસ્ક્રાઈબર જ હતા અને એ આપણને મળવા આવ્યા તે બદલ તેનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે બહુ મોટી વાત કહેવાય. ત્યાંથી જો 70 કિલોમીટરનો પલો કાપીને આપણને મળવા આવતા હોય તો આપણા માટે તો બહુ મોટી જ વાત કહેવાય, કારણ કે હવે આપણે જે કાંઈ હતું એ બધું એને બતાવી દીધું, આપણી જમીનને, ઘરની રહેણી કહેણીને, જે આપણું વાવેતર કરી. ખાસ તો આપણા એ છે ને વાવેતરના વધુ વિડીયો જોવે અને આ જોકે જોવે છે વાવેતરના વિડીયો પહેલાં જોતા, પછી આપણે આ બીજી ચેનલ બનાવેલી એનાય જોવા માંડ્યા, બરાબર. એટલે બે જોતા, એટલે ટૂંકમાં અમારે કોન્ટેક થયો તો આપણે જલારામ ઓયણી ત્યાંથી કોન્ટેક થયો હતો અમારે. એટલે એ ભાઈએ પછી નંબર મારા આપ્યા છે, કારણ કે ત્યાં જિજ્ઞેશભાઈ પાસે તો હોય જ, બરાબર. એટલે એ ભાઈએ ટૂંકમાં જિજ્ઞેશભાઈ પાસેથી નંબર લીધા નિર્મલભાઈએ, અને પછી મને ફોન ઉપર વાત કરી. એટલે એને જે કાંઈ મૂંઝવણ હતી એને ટૂંકમાં આ ઓયણી લેવી હતી, અને એમાંથી ટૂંકમાં મૂંઝવણ જે હતી એનો મને વાત કરી. એટલે મેં એનું ટૂંકમાં જે બધાએ રિવ્યૂ દીધા કે ભાઈ આ રીતનું આમ હોય, આ રીતનું આમ હોય. એટલે પરફેક્ટ એને ટાણે લઈ લીધી ઓયણીને, આ સિઝન વાવી લીધી, બરાબર. એટલે એમાંથી અમારે ટૂંકમાં મિત્રતા થઈ ગઈ. અને હતા આયર, બરાબર, આહિર છે. એટલે બહુ મોટી વાત કહેવાય, કારણ કે ત્યાંથી જો આપણને મળવા આવ્યો હોય તો આપણા માટે તો એથી તો કેવી મોટી વાત હોય, બરાબર. એટલે બહુ મોટી વાત કહેવાય. અને ફરીથી હું દિલથી આભાર માનું છું નિર્મલભાઈ તમારો, કારણ કે તમે ત્યાંથી છેટા મને મળવા આવ્યા, બહુ સારી વાત કહેવાય.
અને જો હવે ઘરે જવાની તૈયારીઓ કરી છે, કોઈ છે નહીં, હું એકલો જ આવ્યો છું, આટો મારવા જ આવ્યો હતો. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.